નમસ્કાર, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. હું હેમંત મકવાણા, આલીદર જિલ્લા પંચાયત પ્રભારી, અને આજે ખાસ વિડીયોની અંદર વાત કરીશ તમારી સાથે કે આપણી જે ખેડૂતોની સમસ્યા છે કે જે અદાણી કંપની દ્વારા જે ખેડૂતો સામે જે દાદાગીરી, તાનાશાહી જેવું વર્તન કરવામાં આવી રહ્યું છે મિત્રો, તેના અંગે કાલે આપણે છે તે સુગાળા માઇન્સ ખાતે આપણે બધાએ ખેડૂતો અને આસપાસના વિસ્તારના તમામ લોકોને આજે નિમંત્રણ દેવા આવ્યો છું મિત્રો, કે આપણે બધા સૌ સાથે મળી અને જે આ તાનાશાહી જે કંપની કરે છે તેના સામે અવાજ ઉઠાવવા માટે અને આપણા હક અધિકાર માંગવા માટે કાલે 11 વાગે આપણે બધા મિત્રો છે તે સુગાળા માઇન્સ ખાતે મળીએ. અને કોડીનાર તાલુકાના અલગ અલગ વિસ્તારના ખેડૂતોને પણ છે તે હું આમંત્રણ આપું છું આ વિડીયોના માધ્યમથી, ને આ વિડીયો છે તે બધા ગ્રુપની અંદર શેર કરજો, જેના થકી છે તે આપણા ખેડૂતોનો અવાજ છે તે આ જે તાનાશાહ કંપની છે જે પોતાની જે દમનખોરી જે દેખાડે છે ખેડૂતો સામે, તેને આપણે તેને ઠેકાણે લગાડવાની છે મિત્રો. તેના માટે આપણે સૌ કોડીનાર તાલુકાના આસપાસના વિસ્તારની અંદર પોતાના જે મિત્રો સર્કલની અંદર આ વિડીયો છે તે શેર કરી અને કાલે મોટી સંખ્યાની અંદર છે તે આપણે છે તે સુગાળા માઇન્સની ખાતે આપણે બધા ભેગા થવાનું છે મિત્રો. અને ત્યાં આપણે મેનેજર સાહેબ જોડે વાત કરીશું અને આપણું યોગ્ય નિરાકરણ લાવીશું. જો કંપની દ્વારા કોઈ પણ યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો આગામી સમયની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું મિત્રો. અને આપણા હક માટે જે ખેડૂત અધિકાર માટે છે તે આપણે સતત ને સતત લડીશું મિત્રો, બરાબર છે. એટલે તમામ વિસ્તારના આજુબાજુના વિસ્તાર જેવા કે સાછર, સુગાળા છે, કરડા છે, ઘાટવડ છે, એવા તમામ આસપાસના વિસ્તારના લોકો, ખેડૂતોને, યુવાનોને બધાને આ વિડીયોના માધ્યમથી છે તે આમંત્રણ પાઠવું છે કે કાલે જે આપણા હક અને અધિકાર માટેની જે લડાઈ છે તે લડવા જઈ રહ્યા છે મિત્રો. અને જે કંપની, જે અદાણી કંપની છે તે દાદાગીરી ઉપર ઉતરી આવી છે, તે તેના અહમને આપણે છે તે તોડવા માટે કાલે થઈ અને આપણે બધા ભેગા થઈશું મિત્રો. તો કાલે છે તે તમામ લોકો છે તે આપણે સાથે મળી અને આ આપણે મેનેજર સાહેબને મળીશું અને આપણી જે રજૂઆત છે તે કરીશું. આપણી રજૂઆત એટલી જ છે કંપની સામે કે જે આ પાણી જે ખાલી કરવામાં આવી રહ્યું છે, જે પાઇપલાઇન બનાવી અને જે પાણી છે તે શિંગોડા નદીની અંદર જે ઠાલવવામાં આવી રહ્યું છે મિત્રો, જે ખેડૂતોને આગામી સમયની અંદર ખૂબ જ નુકસાનદાયી જેવું થઈ રહ્યું છે. એટલા માટે જ આપણે છે તે આપણા તમામ આસપાસના મિત્રો સર્કલના બધા લોકોને આપણે કાલે સુગાળા માઇન્સ ખાતે ભેગું થવાનું છે ને, અને આપણે આ આપણી અરજી છે તે આપણી જે રજૂઆત છે તે મેનેજર સાહેબ સુધી પહોંચાડવાની છે. અને જે આ પાઇપલાઇન દ્વારા જે પાણી કાઢવામાં સિંગોડામાં છોડવામાં આવે છે, એના થકી આપણા જે ખેડૂતો જે છે ખેતી કરી રહ્યા છે અને જે લગભગ સિઝનના આખા વર્ષની અંદર ત્રણ પાક લઈ લઈ રહ્યા છે અને આ ત્રણ પાક છે તે આગામી સમયમાં આપણે લઈ લઈ શકીએ, કારણ કે આ પાઇપલાઇન દ્વારા જે પાણી ખાલી કરી અને અદાણી કંપનીને ફાયદો કરવા માટે, કંપનીને બિઝનેસ છે તે વધારવા માટે થઈ ને આ લોકો છે તે માઇન્સમાંથી પાણી ખાલી કરી રાખે છે. માઇન્સમાંથી પાણી ખાલી કરી અને માઇન્સને ઊંડી ઉતારી અને એમાંથી સિમેન્ટનો પથ્થર કાઢી અને તેમાં સિમેન્ટ બનાવવાનું અદાણીનું આ લક્ષ્ય છે. અને જે આ તાનાશાહી ઉપર આવેલી કંપની અને જ્યારે તે ખેડૂતોનું શોષણ કરી રહી છે અને કંપની અને અહીંના બેઠેલા બની બેઠેલા ઠરકી નેતાઓ ભાજપના છે તે લોકોનું એવું કહેવું છે કે ખેડૂતોને દબાવવામાં આવે, એના ઉપર અત્યાચાર કરવામાં આવે, જેથી કરીને આ લોકો છે તે ખેતી છોડી દે અને કંપની તેની જમીન છે તે સસ્તા ભાવે છે તે રાખી લે અને એની જમીનમાંથી સિમેન્ટનો પથ્થર કાઢવા માટે આ એક ષડયંત્ર છે. અને એમાં ઠરકી નેતાઓનો પણ હાથ છે, કેટલાક કોન્ટ્રાક્ટરનો હાથ છે કે જેના ડમ્ફરિયા પણ બંધ થઈ જાય એમ છે. એટલા માટે આ લોકો છે તે લોકોને ડરાવીને બેઠા છે, કારણ કે ખેડૂત છે તે અવાજ ઉઠાવવો ન જોઈએ. એટલે કાલે જ બધા મિત્રો આપણે સાથે મળી અને આપણે આ છે તે અવાજ ઉઠાવવાનો છે કંપની વિરુદ્ધમાં. અને આપણે જો આજે અવાજ નહીં ઉઠાવીએ તો આ કંપની દ્વારા છે તે સતત આપણી ઉપર દમનખોરી જે છે કરવામાં આવશે ને આગામી સમયની અંદર આપણે છે તે કોઈ પણ યોગ્ય પાક લઈ નહીં શકીએ મિત્રો, અને આપણી સ્થિતિ છે તે ખૂબ જ ખરાબ થઈ જશે મિત્રો. તેના માટે કાલે બધાને રિક્વેસ્ટ છે, આ વિડીયોના માધ્યમથી, આ ઇન્સ્ટાગ્રામના વિડીયોના માધ્યમથી બધાને રિક્વેસ્ટ છે કે કાલે તમામ મિત્રો છે તે હાજર રહીએ અને આપણી છે રજૂઆત તે મેનેજર સાહેબ સુધી પહોંચાડીએ મિત્રો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.